ધોરણ 10માં અમદાવાદમાં રાપરનું ગૌરવ વધારતી વિદ્યાર્થીની રાજ્યમાં છઠ્ઠા નંબર પર ઉત્તીર્ણ થઈ. ધોરણ 10માં અમદાવાદમાં રાપરનું ગૌરવ વધારતી વિદ્યાર્થીની રાજ્યમાં છઠ્ઠા નંબર પર ઉત્તીર્ણ થઈ. રાપરના વતની અને હાલ અમદાવાદમાં બિલ્ડર લાઇનમાં જોડાયેલા અનિલ હેમચંદ મહેતાની પુત્રી યેસા અમદાવાદ ખાતે અભ્યાસ કરે છે. 1થી 6 સુધી રાપરની નિરંજનના પંકજ મહેતા સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો. તદુપરાંત રાપરની એનપી મહેતા સ્કૂલમાં અભ્યાસ કરતા હેત પ્રકાશભાઈ ઠક્કરને પર્સન્ટેજ 97.51, દાવડા મમતા કેતનભાઈને 98.99, મહેતા સૈવલ વિપુલભાઈને 98.90, સરસ્વતી કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ભ્રાસડિયા હર્ષિતા ભચુભાઈને 93 પર્સન્ટેજ નંબર મેળવી A1માં આવ્યા હતા. આ ઉપરાંત રાપર સરકારી હાઈસ્કૂલમાં એક તથા રાપર તાલુકાની અન્ય શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ પણ સારા માર્ક મેળવીને A1માં નંબર મેળવ્યો છે.
પરિવારનો ખૂબ જ સપોર્ટ હતો. મારા મમ્મી પપ્પા, મારા દાદા દાદીના આશીર્વાદ અને પૂરા પરિવારનો સપોર્ટ હતો. મારી બેન પોતે ભણાવે બી છે, તેનો બી બહુ સપોર્ટ હતો. અને મારી એમ તો હું કચ્છ વાગડની મૂળ, એટલે અહીંયાના ટીચર્સનો તો સપોર્ટ બહુ જ. અને અત્યારે હું અમદાવાદ હતી તો અમારા સીએન વિદ્યાલયના ટીચર્સનો તો હંમેશા સપોર્ટ, કે કોઈ પણ ટાઈમે એમને કહીએ તો એમનો સપોર્ટ હોય જ. મારા પપ્પાનું નામ છે અનિલકુમાર હેમચંદ મહેતા. એ અત્યારે રિયલ એસ્ટેટ કરે છે, રિયલ એસ્ટેટનો બિઝનેસ કરે છે. અને મારા મમ્મીનું નામ છે અંજુબેન અનિલકુમાર મહેતા, એ હાઉસવાઈફ છે. અત્યારે હું સીએન વિદ્યાલય આંબાવાડી અમદાવાદમાં અભ્યાસ કરું છું. એટલે મને અત્યારે સાયન્સ એ ગ્રુપ એટલે એન્જિનિયરિંગ કરવાની ઈચ્છા છે. એટલે મૂળ જ્યાં જન્મ થયો હોય એનું ગૌરવ તો હોય જ અને સપોર્ટ તો બધા કરતા જ હોય, એટલે ટ્રાય કરશું કે નામ આગળ વધારીએ. મેં ત્રીજા ધોરણ સુધી હું રાપરમાં ભણી એનપી મહેતામાં, અને ચોથા ધોરણથી હું અમદાવાદમાં ભણી સીએન વિદ્યાલયમાં.